રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો ભાંડેડાનો સંઘ આઈલો બધાય ભેગો. હા હા, ભાંડેડાનો સંઘ આઈલો હટાણે તે મૂળ દ્વારકા.
એ સીતારામ ડાયરાન જાજન જાજન સીતારામ.
હમ
તેડે આવ્યા હતા ને એ પાછા હે ને બાપાને બેનું મૂકવા જઈએ.
હા, એટલે ભાઈ તો જવું જ જોઈએ ને.
હા હા, બાપાને બેનું મૂકી આવીએ ને હું આલા બાસો મૂકી દઉં.
હમ હા, એ બધા કરી લઈએ ને.
માં આગળ આવે.
આજે હે ને બાપાને ઘેર, બાપાને જ ઘેર રહેવાનો ટાઈમ આજે છે વારો. બાપા દર વખતે હે ને ચડે જાય પહેલા, સૌથી પહેલા.
આ કી
હા, કરા હમણાં લ્યો. ખુલ્લો કોઈ તો ખોલીએ.
મારે ઘેર આવવાના હે ને.
હમ તમારા ઘેર તો ખોલો જોઈએ.
વાયમાં
ખોલો, ખોલે ગયું. ઉભા રહ્યો, દબાવે દબાવે દબાવે.
તમારે હે ને મામે કે કે હું જે મીરાન મારા ખોરામાં બેહાડે તમે આગળ
હમ હમ તે છે ને બધા મૂકી દ્યો. હા,
મારી માને વેચી બે અગી ગી કોઈને વેચી બેહવા દો. બે તમે પેલી પર બેહો માં.
તમે આ બાજુથી બેસી જાઓ. જય દ્વારકાધીશ. હા,
હાલો મીરાબેન આ બાજુ.
હાલો આવી જાઓ મીરાબેન ની કે બધાય આવજો ભાંડાડા. હમ જઈએ છે આમને આમ. જુઓ અત્યારે વેધર સારું છે, કઈ વાંધો નહીં. બરાબર ઠાવકી દીધી ને.
અમારે હે ને પાછળ પર જો કોક તો બેઠું બોલે તો થાય એમ. માં અમારે આવે ભેગા. એ જો માન મીરાન બેઠા અને બાપા તો પછી આજ થાકે ગયા હતા તેનો આવ્યા.
ને મીરા તો હમણાં હે ને બોલવાનો નિયમ છે, એને નિયમ લીધો
ના એ કે બોલવું ને તો Wales માં બહુ બોલીએ એ કે.
હે ને મીરા. કાં?
હા એ કે હા
હા, તો અર્જન નો કે સ્ટાઇલ અર્જન કે.
હા હા કઈ હમણાં હે ને પછી જઈએ એ બાજુ ને પછી તમને હે ને
હા હા, બતાવી. બાકી તો આ પાણી ભર્યું આમાં. હમ
જો ઓલો વિન્ડમિલ પવન સરખ્યું.
એવું જેણે રે તમારું બાનું ઓઢિયું જીરે માતાજી, જેણે રે તમારું બાનું એ પહેર્યું, મારી તમે રાખજો ને અરે ભગવતી.
ભલે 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 ભલે.
આમાં હાથમાં ઝડપ લાગે છે, બીજું કઈ છે નહીં.
હા, ઝડપ નહીં.
હા,
હા
ના ના, હા, અમે તો બે
હા,
હવે કરજે યાર, ગમે વાત
લે
જો જો થાય એવું ટાસકો ફૂટે આતા ઈ કે ટ્રાય કરજો.
એ ફૂટે ટાઈસ્કો, ઓલો ટાઈસ્કો તારે ફૂટતો હતો
કર જોઈતા.
જો ઈ થાય હજે.
એ ભલે ને થાય, આ હોજો છે થાય કરજે, હવે થાય છે એવું
એવું કર
એ એ વાત એ એ
કર, એ વાત કર.
આમ
હા,
થાય.
હજે પડે
આ હોજો છે. હા, કે ઝડપ લાગે કે હોજો છે, હસકાઈ ગયેલ છે.
હા હા
હા
આ કટો આ કટાકો બોલે કોઈ ખબર ન પડે.
હા, એ તો તમે કેરીમાં બોલ્યો તે.
હા,
એવું કર કર્યું તો
હા
કરી જા.
જા એ કહે છે ખબર રાખને, આ તો કહે કે તારી ખબર કરજે. ઈ તો
એ
આ એ ઓછું ઓછું થાય, ઓછું
ઈ જરાક હોજો હે.
એ હોજો હશે તે ચણા
થાય.
ઓછું થાય પણ એને ઓલો જે ટક દેખાય બહુ થતું એટલું નથી.
એ નહીં, આ હોજો પકડા રખા કરે એવું થાય છે,
હા લે
કર, હાથ ઊંચો કરજે.
એવું કરે હાથ
એવું જ કરજો થાય
થાય દસકો
ના, એ ત્યાં એમ કરીએ તો
હા, કર.
થાય
તાર
બોલો આટલી વારમાં
ના ના, નથી થતો.
તો પછી તે કોને હરખ્યું
ના ના, ઓ પકડે તો આ નથી થતો.
ન તો આ હોજો છે તે બાપા.
એ હોજો હોય એટલે.
જો મારે આગળ આ ઢોલકાને દેખાડવી.
હા એ બતાય તો વાંધો નહીં, નો પ્રોબ્લેમ. આ તારની જો લ્યો આ આપણો દેશી.
આ તો હજારો હવે સાંજે એકાવન હજાર બારસો માણસ
હા હા
તમારો
ભેગું મીડિયા માટે જ આવે.
હા
વીડિયો મેં એકવાર જોયો હતો એટલે તો તમને અમુક
હા, તમે આ
તમારે
ખબર.
કહી રહ્યો કે
આ આટલી ખસ્ત્રી ને મારા હોહરા ખસ્ત્રી ના, રાઈટ? હું મારું ગામ વિસાવાડા.
હા વિસાવાળા.
હા,
હા
હા, ખહીત્રીમાં તમે આ સેલારો છે ને,
વાળા
હા અમે ઓળખીએ.
છેલ્લારું છે એ અમારે ભાણેજું થાય.
હા હા, એ ઓલો ભાઈ પૂંજીઓના છોકરો છે ને વાપી
હા,
હા
અવતરી હતા ને વાપી તો આ જમાય છે આપણો વડોદરાનો વડોદરો છે સેલારો રામભાઈ છે.
હા હા રામભાઈ.
હા વાપી હે રામભાઈ. હા
હા, રામભાઈ સેલારી વાપી છે ને મકાનનું ના, એને અમારી બેન ને નારી હતી, એને ઓળખી હતી કે સેલારો
હા શેતી શેતી. હા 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 રામભાઈ ને ઓળખી હતી. હા
હમ
રામભાઈ.
હા હા રામભાઈ.
લે બસ ને ઈ તો આ હોજો હોય એટલી થાય આ તો.
આ તો ઓછું ઓછું.
ઓછું થાય ને
હવે આ કરજો થાય તો હવે હાથ કર,
હા
એ વાત કરી લાંબો એ કર. હા,
હવે કરજો થાય તો.
ના.
થઈ ગયું ને.
આ દુખાવો આ છે ને,
હા ઈ હોજ. હા
અહીં અહીં ઊંચા
હા
આ દુખાવો છે ને,
આટો કરજે.
હા
હા.
તું કાં દુખે?
જો અરે આ દુખાવો, આ ઓલી ડુંગળી બાફે નાખજો પાણીમાં,
હા
હા
બફાઈ જાય બાર મોટીઓ કાપે નાખે આખી બાફે નાખજો.
હમ
બાફે મીઠું એટલે નાખે ને પાણી પીને ભેંટ મારે લુંદો મૂકી દીજો. લુંદો મૂકે રૂ રૂ માથે ફરતી ટપટી મારી દીજો, પાટો આ રહી છે નહીં.
હા સે ઓલી ટેપુ મારી દીધું ટેપુ.
હા, એટલે આ ગાંઠ ગાળ નાખી દે.
હા હા હા
આ હાથીઓ જા લઈ ગયા છે, હાથીઓ જા લઈ ગયા.
આ પટ
આમાં ત્યાં જોઈ લ્યો. હા, આ ગાંઠ
હા એ વાં જો લ્યા આપણે ત્યાં ડૉક્ટર પાસે લઈ ગયા હતા. ડૉક્ટરે કંઈ કીધું એવું કે ડૉક્ટર તો કે કંઈ નથી.
જો એવું બિચાર કરજે જો
કર જોઈએ
અહીં
લે
એ બધું મારે એક આંગરે
અહીંયા કરજે.
કા ઓલો આ
ઈ જે થાય ઓલું નહીં થાય.
ઈ ના મૂકે દે તું,
ના, એ તમારે બહેન જ થાય.
ઈ ને ઈ મૂકે દે તું. તારું હે ને તું ઓલું જે એમને જ તું થતું કે એમને મોબાઈલ હું કરા તો આમ જરા કટાકો બધું એમ એમ નથી થતું ને.
ને એ
બસ એ આપણે જોવાનું છે મેઇન વસ્તુ એ.
થાય
બાકી એમ ધ્રાર ન કરાય, ધ્રાર નહીં કરવાની.
તો થાય વાંધો નહીં, કરવા દો ને.
ના, મને ખબર હે.
હે
મારા બધી એમ કરે તો થાય ને મમ્મી.
તો થાય.
થાય દુખે
ના, નથી થતો.
જો લે.
ચાલ બાજુ જો.
હા આવ્યા જો અમારે.
હા હા
અરે ભાઈ, અહીં તો બે હજાર માણસ ભેળું થાય તો અહીંથી તો બધા ઓળખે ના
હા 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 ને ઓળખે હતી એટલી તો કીધું.
તું કરો વહી દે તો હું મારો દેખાડા તને.
હા હવે આવતી રે ચાલ તારે તારે.
જે તો થાય તો આમ છે ને, જે તમે દસ
હા એમાં છે તે અહીંયા છે એ હા હા વાંધો નહીં.
બતાવે દે.
આ આંગળીમાં કામ હે જો જો તો ખરો આ ભાટકી હતી. હા ભાઈ વરસ દી થયું અહીં ને અહીં છે આ.
તું પટ કર.
જા હા ઈ જો ઢોલકું.
હા કે
મરણ હે કે કાં હોય?
ભટકાને જે બે ગોવા નકો સજા રહ્યો.
હા,
ભટકાને આંગે નકો છો જામે ગો.
આ ઈ થારાના ઓલામાં લાસ્ટ યર ભટકાણી છે.
ભટકાને છે ને બાપા.
હા
હા
એમાં હજી તેલ એક વાટકીમાં રાખે એટલું
હા
હમ
મીઠું અંદર નાખે ને ઠીકાડે ગરમ થાય ને હાંડીકી લઈ લેવું. આ હાંડકીમાં તો ગરમ કરી લે વાટકીમાં નાખે ન તો એની પાસે રાખવું. આ બે દી અહીં આંગળી હવે કુંભું હે ને આવડે આ આંગળી સોરે નાખી દે.
હા
જો આ નસમાં આ હોજો છે જારી
હા, ઈ તાર તો એ હોજો વરસ થી ઉતરો જ ને.
એ આગળ ફેર પડી જાય
<laughs>
કરી દઈએ હવે.
એટલે આ મને કઈ દુખતી કે ને, પણ આ હોજો ને ઉતરો એમ.
હા લે
એ હોજો ઠંડી ભોય છે ન ઉતરે જે તમે આ છે ને આજે તો જવી આ કાં.
હા હા હા, ના ના, હજી છે અમે દોઢ
હા હા
હા આ સામાન
મહિનો.
અમે તો આ છે હમણાં.
ચાર દી થયા
હા
હા તે વાંધો નહીં.
આવ્યા એને.
આતાનું કામકાજ બહુ રેડી છે. હા તમે ક્યાંથી આવો?
અમે ઉપલેટાથી આવી.
ઉપલેટાથી આવો.
અરે ભાઈ સાહેબ, આ પ્રકાશ મોઢાના ભતીજાને મેં કર ચડાવીમાં વીડિયો ઉતાર્યો.
અરે વાહ. હા હા હા
લેવા દેવા ને ડુંગરમાં જતા લાકડી કાપતા વસંત કરીએ પેટી રાખતા ને કોઈ લેતા નહીં છતાં બંગલા થાય.
હા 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 ના ના આ તો પ્રોપર છે. એ તો અમે જોઈએ હતા ને ત્યાં ઇંગ્લેન્ડમાં વીડિયો જોઈએ તમારા.
ઇંગ્લેન્ડના જ આવે હોય હુતારુના મકાન છે ટુકડાવાળાના મારા પાસે.
હા હા હા
અને ખહીદીના હુતારું છે ને ના એ ભાગા એ ખહીદીમાં રહેતા એના મકાને એના હહરાના છે.
હમ હમ હા
સહેત્રીના ઉતારું ભાઈ, હું તારું નામ કામ તો
હુતારું વહી હુતારું છે
ભાઈ દિલીપ નહીં.
દિલીપ ને ઉતાર એ લંડન છે, એ આના જમાયું છે આ ટુકડાવાળાના એના મકાન છે ગોલાઈ મારા પાસે પછી હાથ બેહવા દીધા સેવા કરવા.
હા હા છે તો પછી અરે વાહ. હા તો એવું હે પણ જો મિત્રોને કે બસ આ આપણે હે ને આ તાર પાસે તમારે કોઈની કમાઈ ક્યાં આ પાંડાવદર છે, પાંડાવદરની હિમમાં છે અહીંયા, રાઈટ.
હિમમાં છે. હા,
અને આ તારું નામ હા તમે હે ને ગમે એને પૂછો ને કોઈ નહીં પણ તો એટલે
તો એ જવાબ
અરે સાહેબ તમે ગમે ત્યાં પૂછો, રાણાવાજ પૂછો તો આ કોણ નાક કોણ ગળું
તરત જ કીશે તમને. હા હા કે છે ને આ તારું કાં હે તો કે એટલે તરત જ કીહે તમને, બરાબર. એટલે હા આવજો. હા ડૉક્ટર બોક્ટર કંઈ નથી, ડૉક્ટર આવવાનું કંઈ ન કરી શકે. આજે આ તો જે કરે શકે ને એ ડૉક્ટર ન કરે શકે,
ડોક્ટર ભાઈ છે નહીં.
ડોક્ટર દવા લખે દે તમને કે પીઓ કે ન પીઓ જી કરો.
રાઈટ. એટલે ડૉક્ટરનું કંઈ આમાં કંઈ આવે નહીં, દારીઓ ન આવે ડૉક્ટરનો,
ના
એક્સરેમાં કઈ આવ્યું?
એવું કામકાજ છે આતાનું.
ના, એક્સરે માં કઈ ન હોય.
ના ના બહુ જોરદાર છે. તો જોઈએ આ નકર આમ તો કરાવ્યું તો બધું કરાવ્યું હતું ત્યાં.
એ ગાયું નાખીએ ચોખ્ખું મીડિયામાં ગયું છે એવું હોય કોઈ પેટી રાખતો ને કોઈ દેતો ને દે તો માગવાનું કોઈ નહીં. ચોખ્ખી વાત છે.
ના ના હા હા તે વાંધો નહીં, તો કંઈ કારણ નહીં, નો પ્રોબ્લેમ.
મીડિયામાં ફટી.
તમારે લેવાની.